મારે ઓડિયા જબરજસ્ત ફૂલ આવ્યા છે હો. આ વખત તો હરગડોનું શાક ખાવાની મજા પડી જાય. લુમખે લુમખે આવે છે ફળિયું, લુમખે લુમખે કાયમ હોલ હવાર હોલ હવાર હરગડોનું શાક ખાઈને ખાઈ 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 ખા ખા કરવું છે. મારો ઓળશો પણ ભત્રીજો ચો કરજો? ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા તારી મારો ઓળશો ભત્રીજો જોજો. એ ભત્રીજા, લે હેડ કી હેડ.
શું છે કાકા?
શું છે એટલે તને ખબર નહીં પડતી આપણે ખેતરમાં આટલું કોમ છે અને તું રખડી?
કાકા રખડતો નતો, હોય જતો હું.
અલ્યા આ શાકભાજી પાડજે તું ખાલી.
શાકભાજીમાં એ તો પેલું ઉજ્યું એ તો લઈ લે આપણે.
તો દાણી એ ભત્રીજા, હું તો એ વાતને યાદ કરીને એકલો ને એકલો હું હો પાછો.
હા, ચી વાત ને?
એટલે તને ખબર છે પેલા કરશે ને બે અટકાઈ પેલા આગેવાન અમે ઉંકારો ના કર્યો તો તાણી આગેવાન તો સમય ગયેલા સંતરા જેવા થઈને બેઠા હતા.
ઓવે, એ તો નાચ કરી કે બંદૂક હતી આપણી જોડે. હા,
તો ના ઓમ કરીને બેઠા યા કુકરમાં નાડા ગુડ કોઈ તો બોલી કે ચાલે. હું તો એ જોઈ જોઈને રાતે ઊંઘો ઊંઘો આવું તો હું તો તાણી.
પેલા ભણિયા તમે કેટલી વળગાડી હતી?
અને મારો ઓળશો તું બંદૂક ચોથી લાવ્યો તો બંદૂક ચો મેલી? બંદૂક આલી જઈ?
કાકા તો હલવા એટલે મને મારું શું બંદૂક તો હે નહીં મારા જોડે નથી નહીં પા. પેલી પાઇપની નળી ખોશીને આવ્યો તો આવ્યો તો. બંદૂકનું તો આજ કેવું જ નહીં. કાકા બંદૂક હતી ને એ તો મારા દોસ્તારને હું હાલતા આવ્યો હું.
હા હા, એટલે દોસ્તારને શું લેવા આલી દીધી હતી એ?
અરે કાકા મેં મગજ દોડાવ્યું હે.
શું
પેલા મોમા ભોણા તમે ઓળખતા નહીં.
સારી રીતે ઓળખું હો?
હવે મોમન ભોણા બે કદાચ પેલા પોલીસ સ્ટેશને જોઈ અને આપણા કાકા ભત્રીજાનું નો માલિક માં છે, આ કાકા ભત્રીજા કાન બંદૂક હે તો
હા, મારો ઓળશો મારો ભત્રીજો આટલો ડાયો થઈ ગયો? ચોથી લાવ્યો આટલો મગજ બદામ ખાવાનું ચાલુ કરી દઈએ.
બદામ નહીં કાકા, આ તો મગજ દોડાવું મગજ.
હું કીધું મારા ઓળશો બદામ ખાવાનું ચાલુ કરી મારા ઠાઠિયા બેહાડી નાખશે. બોલ એવું
ના ના કાકા, તો અને આપણે જાન જોતી છે તો આપણે એના કારણે મગાઈ દે.
એવું છે તો લેડી આપણે હમણાં ઓટો મારીને આવો, આપણે પેલા ખેતરના ખૂણે જતા હોય.
તો
હેડ હેડ.
લો હલો.
એ મોમા, ઈ શું આમ લટી લટીને જો, ઈમ લટી પડશો ને તો સીધા મોય ડૂબી મરશો પાછા.
હા ભણિયા, ઓમે ભણિયા કુંડીમાં ડૂબી મરી જવાની ઈચ્છા થાય છે હવે તો.
ચમ એવું?
પાણી
અમાર મોમો જતો રે આવો ને આવો એવું ચમ યાર.
એમ નહીં જતો રહું, પણ તું એ ડૂબીને મરી જાય એવા ધંધા કર્યા છે, એવા કોમ જ તું એ કર્યા છે.
તો મેં શું કર્યું? મેં શું કર્યું?
તાણી અલ્યા તું એ દાડે પેલા ખેતરમાંથી જેવો હેડ્યો તો જોણી પેલું વાવાઝોડું હેડે ને 180 ની સ્પીડમાં એવો હેડ્યો તો, અને જઈને તો પેલા આજીવનના મોસે પાટું જેવું છોડ્યું તું, કેવી એન્ટ્રી મારી હતી.
હા, હેડે તો સોડ્યું તું ખતરનાક.
એટલે તો મને તો તારા પર ગર્વ થઈ ગયો તો કે મારો ભણ્યો કોઈનાથી પાછો પડે ના અને એના મોમાને પાછો ના પડવા દે.
હા
પણ પછી પેલો મારો બેટો પેલો ગટકો પેલો ભત્રીજો આયો અને શું બતાવી તું?
હમ હા,
બંદૂક બતાવી હતી.
બંદૂક જ હતી ને તાણી.
હા, અને પછી તું તો જાણે પેલા તેલમાં મોસ નહીં ડૂબતી, ભીના ડૂબી ગયો મારો ઓળશો.
હા.
અને તું તો બે ત્રણ ગાધી ગાધી પણ મને ખવડાવી પેલા આજીવન આગળ.
તે મામા બંદૂક હતી એના જોડે બંદૂક.
લે આ બંદૂક તો વાત સાચી, પણ મારે તો હવે ગામમાં જવું હોય તો શા મુઢે જવું? આજીવન હોમે જવું એવું ઝેર જેવું લાગે છે. હવે મને તો આમાં ચોકથી મોત આવી ગયું હોત ને, મોત તો મરી જોત.
અલ્યા પણ નથી લાંબુ મોત નથી લાંબુ આપણે હે ની કોક કરશે તો કોક બદલો તો લેવા પડશે યાર મજબૂત.
હા તાણી બદલો તો લેવો જ પડશે. કેમ કે પેલો ભૂલું ભર્યો ને મારા મગજમાંથી નીકળતા નહીં મારા બેટા, બરોબર.
હા, મારા મગજમાં નહીં નીકળતા.
બદલો લ્યુ તો લ્યુચી ના, બદલો લ્યુ તો લ્યુચી ના, મારું બેટું મને આમ સહન નહીં થતી.
આપણે વાયકણ વાયકણ કાર ઝાડમાં થઈ જો હવે.
ભત્રીજા ભત્રીજા તો
ઓ ઉભા રહો, આમ હમણાં ટોકું છે, તમે ઓમ આવજો રા, ઓમ આવજો રા.
અલ્યા પાડી લ્યા.
એટલે ની પાડવું હોય બતાવવા આવે તમે આમાં પડી જાઓ તો ઊંડું ચેટલું ટોકું હોય યાર.
મારી વાત પર ભણા, કોક કર કોક કર, ગમો ઇજ્જત રે એવું કોક કર.
હા બોલો, શું કરું મામા, શું કરું શું કરું?
લ્યા શું થયું ભણ્યા? માતા બીજી આવી કે હું લ્યા?
એ મામા માતા નહીં આવી, આઈડિયા આવી લ્યો હેડો.
તો જો જા
તમે હેડજો તો જાવું છે એ જા, તમે હાલ હેડો.
જો વળી ચોય લઈ જઈને માર ખાવાનો પ્લાન તો નહીં બનાવ્યો કે લ્યા?
અરે માર નહીં ખવડાવતો યાર. મામા તમારો બદલો લેવો છે ને
હા ભણા, બદલો તો લેવો જ પડશે ભણ્યા.
તો બદલો તો લે, અને બદલો પાછો જેવો તેવો નહીં લેવાનો, આમ ખતરનાક બદલો લેવાનો છે.
તો તાણી એ તો લેવો જ પડશે બદલો તો.
હવે તમે આગળ છે ને જુઓ કે તમારે ભોણે શું કરે છે.
શું કરી
બદલો લેવાનો ખતરનાક યાર, શું શું કરે.
એવું છે?
હા
અરે હું એ જોઉં કે મારો ભણ્યો ચેટલામાં છે, પણ વળી માર ખાવાનો તો ના હો પાછો.
જોઈ લેજો તાણી, માર નહીં ખાવાની આ ફેરો ગતુંય.
આ મારો વર્ષો કાક બગડી ગયો છે. ગામમાંથી નવા નવા કાક લાવો છો તો બગડી જાય છે. શું કરવાનું? આ ફેરી પીઠના જેમ જોમ થઈ ગયો છે. હા સરપંચ આવ.
હા,
હા લ્યો.
એટલે કોઈ તમે આમ ગામના સરપંચ થઈ જવા લે?
ના ના સરપંચ, અમે તો ગામના સરપંચ છીએ.
એટલે તું
ગામના સરપંચ તો તમે છો.
મને સાચી વાત ચમ નહીં કરતા તમે?
તમે સરપંચ હુકમ સાચી વાત નહીં કરતા યાર.
એટલે આપણા બે દાડાથી ગામમાં ઝઘડા હેડી આ ભોલુભાઈ એવાના વાત ચમ નહીં, મને હજુ જોણ ચમ નહીં કરી?
ઓવા સરપંચ, વાત સાચી તમારી કેવી હો. એમાં તો એવું હતું સરપંચ, હું શું આગેવાન, આ નાની નાની વાતમાં તો સરપંચને હેરાન કરો એટલા નતું કીધું, બરોબર કે?
હા હા હા,
એમાં કેવું હતું કે આ ભોલુભા અને કરશનભા બે વચ્ચે ઝઘડો તો હતો, તે તો તમને ખબર જ હશે.
એ તો મને ખબર છે, ઠેઠનો એ વાંધો છે.
પણ આવડી વાત હતી કે એટલે મેં સરપંચને બોલાવવા નહીં, એટલે પેલા મોમન ભણો બી આયા, બરોબર?
હા,
એટલે કમ્પ્લીટ વાત હેડતી હતી અને શિક્ષણથી બેઠા હતા.
બરોબર.
હવે મુએ ફોન કર્યો ભોલુભાને, ભોલુભાને સમાધાન કરવા બોલાયા.
હમ
પછી ભોલુભાઈ આયા, ત્યાં સુધી કમ્પ્લીટ હેડતું હતું, વાતો કરતા હતા.
હમ
પણ હું થયું પછી ઈવાનો ભત્રીજો
હા, પછી
આવ્યો અને મને તો સાઈડમાં બોલાયો. હું તો કના ગયો કે મને તો આમ કરીને બતાવી બંદૂક,
હમ ના હોય, આપણા ગામમાં નથી બંદૂક આવી.
તો બંદૂક બતાવી મને તો ચૂપ કરી નાખ્યો.
હા હા, એટલે મને ફોન ના કરાય તમારે?
સરપંચ, હું ફોન કરું સરપંચ, ભત્રીજાએ બોલવાની ના પાડી હતી તો ફોન કેવી રીતે તમને કરું?
હા હા, પછી
પેલા ભત્રીજાએ બંદૂક બતાવી હતી અને ધમકી આલી હતી કે ત્રણોમાં એકેય બોલે ને તો ત્રણોને ઉડાડી મેલ્યો.
હમ ના હોય.
ઓવા,
પછી તમે સમાધાન કરાય કે ના કરાય કો મને?
જેવી રીતે સમાધાન કરાવો સરપંચ? પેલા ભત્રીજાના હાથમાં બંદૂક હતી અને પેલા ભોલુભાઈ કરશનભાઈને બે ખેંચી ગાલી.
હમ ના ના, કરશન બાવાળી ખાતા જ બે થાપો.
ખાધી ખાધી, મારી નજરો આમાં ખાધી.
હમ હમ હા,
અને પેલો ભોણિયો સમાધાન કરવાનું ના પાડતો તો
ચમ ના પડે સમાધાન કરવા મળી રહ્યો?
બીઆઈ જતા ચમ, અને અમે બીઆઈ જતા.
હા હા, એટલે હવે તાણી આજ પછી તમે જતા ના હતા એકલા એકલા સમાધાન કરવા,
ઓ હારું સરપંચ નીજીએ,
ના કે પછી બે બે મોત વચમાં મરાઈ જાવ ને તો પછી હું વચમાં નહીં આવું, બે હાથ ધરકા દે હું તો.
હારું સરપંચ નીજીએ,
આજ પછી આવી ભૂલ કરતા નહીં.
હારું સરપંચ. પેલા સરપંચે ખીચો નહીં અને પેલા ગોમવાળા ખીચો નહીં. આપણે સમાધાન કરવા હવે એકલા જાવું નહીં.
એ ભગવાન, એ ભગવાન, મને એટલી બધી તાકાત આલી દો, એટલી બધી તાકાત આલી દો, આમ મને પેલા જેવો પહેલવાન બનાવી દો. હું પેલા આખા ગામમાં કોઈનાથી ના બીવાતો, અને પેલા ભોલુભાઈ મને બે થાપો મારી અને બીવાઈને હું નાઠો. ખરેખર મને નહીં રહેતો. ભગવાન એટલી તાકાત આલી દો, એટલી તાકાત આલી દો કે હું કોક કરીને બદલું લ્યું.
મોમા, એ મોમા, આ મોમા શિખર ચો જાય? એક જબરજસ્ત આઈડિયા લાયો હું. આ શિખર ચો ગાયબ થઈ ગયો અહીં ચીબા જ્યાં છે હવે. એટલે આ મોમા જ બેઠા છે. શું કરી છે યાર તું?
એ પ્રભુ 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 પ્રભુ.
એ મોમા, ઓય કોની કગરો છો તમે?
હલ્યા ભણ્યા, લ્યા ભગવાનને કગરું છું કે કોક તાકાત આલી તો હું બદલો લ્યું.
કગરવાળી તાકાત આવી જાય તમારે એકી દાડે?
એવું હે? પેલા પેલા તપસ્યા કરતા ના તાકાત પેલા એના મુએ થોડા ઘણી તાકાત આલી તો ભોલુભા કન બદલો લઈ લ્યું હું. ખરેખર ભણ્યા
ઈ સતયુગ હતી તાણી તાકાત આવી જતી. હાલ કરજુગ છે બરોબર, એટલે આઈડિયા થી કોમ લેવાનું. હું નહીં લાયો આઈડિયા,
કેવી લાયો?
એ તમારે નહીં કહેવાની. તો પેલે આપણે હે ની હેડો આજીવનના ઘેર.
તો વળી લઈ જઈને મારી ખવડાવી છે.
અલ્યા માર નહીં ખવડાવ્યું ઓમાં હો.
હા,
હું આઈડિયા લાયો જબરજસ્ત. આ તો પેલા કાકા ભત્રીજાને મારવાના એટલે મારવાના ને મારવાના ને મારવાના.
શું વાત કરે છે ભોણા?
હા, બદલો તો કાયદેસર લેવાનો એ જબરજસ્ત.
સાચું કે છે? તો ખરો ગણભાઈ યાર, ભાઈ યાર ઢીલો ટસમત થઈ જાય યાર.
ઢીલો ઢસ નહીં થવાનું જ નહીં, ઢીલું મેલવાનું જ થતું નહીં.
ના પેલા ભણ્યો વળી પેલો ભણ્યો કે હુલ્યા મુએ તારા ચક્કરમાં ભૂલી જઉં છું યાર. પેલો ભત્રીજો બંદૂક લઈને આવશે વળી.
હા, એ તો મુએ લાયો હું, જબરજસ્ત આઈડિયા લાયો હું, તમે હેડો ખાલી.
એવું આઈડિયા લાવ્યો છે?
હા હા,
આમ ઇજ્જત તો રહે ને તારા મોમાની.
રહે રહે.
એ ભણા, એટલે એવી તો તું શું આઈડિયા લઈને આવ્યો છું વળી?
હા મામા,
આજવાના કુવે લઈને હેડ્યો છે. એટલે માર ના ખવડાવી વળી.
હું જબ્બર આઈડિયા લાવ્યો મામા, જબ્બર.
પણ શું લાવ્યો છો મને તો કે.
આપણો તાણી પેલો ભત્રીજો નહીં, પેલી ફેરો હું લઈને આવ્યો તો બંદૂક લઈને આવ્યો તો ને, તો આ ફેરો હું એ બંદૂક લઈને આવ્યો.
હા ઓવે બંદૂક લઈને આવ્યો તો મારો ઓળશો. હા, શું વાત કરે છે ભોણા? બંદૂક લાવ્યો છે?
હા હા મામા.
તો પછી ધારિયા બારિયાનું શું કામ છે?
અરે આ નહીં ના આવી દેવું, પણ કોમ છે રાખો કી.
તું બંદૂક લઈને આવ્યો છે તો આજ તો આપણો વટ પડી જાય લે ભોણા.
ઓવે હા, વટ પડી જાય.
તો બધું લેવાનું જ છે આજ તો. તો વટ પડી જાય હેડો.
લે તારી આઈ બન્યું કરશનભાઈ આવી છે. હા હા, ચેન ની પડે, ઘરમાં પૈ જવું પડશે હવે તો.
એ મોમા
હા ભોણા, આજે પણ ચમ નાઈ ગયા? એ ખબર આપણને જોઈ છે કેમ પટ્ટી મારી ગયા ભોણા?
બોલાવો બોલાવો બોલાવો.
ના આ ચમ ઘરમાં બેસી ગયા લ્યા?
શી ખબર રાજન?
હા
એટલે આ બહાર નીકળો કે બહાર નીકળો કે યાર?
આયો.
લે આવો, પણ તમે શું ધીમે ધીમે આવો. લે
આ મારા વર્ષે મારું કોક દાડો મર્ડર કરી નખાવશી.
હા આજે પણ આમાં જોઈને ઘરમાં ચમ દોડીને બેસી ગયા તમે યાર?
હા, ઘરમાં નતા ગયા યાર, આ થોડા વાહન ખકડ્યો તો.
હો
વાંધો ખખડે બરોબર, પણ આ છાતીના ધબકારા તમે 180 ની સ્પીડમાં જોઈ ગભરાઈ જાય એવું લાગે મને.
જો એ કોઈ નહીં થયું. ના ના, કોઈ ગભરાઈ નહીં ગયા. પણ તમે તો મોય કણ
પણ કેજી.
અમે વાયકણ હે નહીં, સમાધાન કરવાનું છે હવે.
હમ
ના થાય સમાધાન,
ચમ ના થાય?
ના થાય.
એટલે ચમ નહીં થાય? એટલે
પેલો સરપંચ આવ્યો તો
તે
ઘણું જ સંભળાઈ ગયો છે,
શું સંભળાઈ ગયા
તો સમાધાન આપણાથી નહીં થાય.
તો કોણ કરશે તાન સમાધાન? તમે આજીવન નહીં?
આગેવાન તો શું, પણ આપણે સમાધાન નહીં કરીએ. કો પાછા
ચમ નહીં કર્યું? એ દાડો તો હોબમાંથી બોલાયા હતા કે સમાધાન કરી નાખાવું આમ સન તામ સન, અને પછી જોડે રહીને મારી ખબર આવી હતી.
મારા મેં નથી ખવડાવી.
તો શું એક શબ્દ તો વચ્ચે બોલ્યા નતા, આમ કરીને બેસી ગયા હતા.
પેલા ભત્રીજાએ આમ કરીને બંદૂક બતાવી હતી,
તો એ તો બંદૂક તો બતાવ, તમે બે શબ્દ કેવા પડી ગઈ યાર. અમે તો કેટલી મારી ખબર આવી હતી.
તમે આજીવન, તમે ગામના આજીવન છો, બંદૂક હતા તો તમે બે થાપો મારીને લઈ કહો તમે
પહેલથી જ ના પાડી હતી ભત્રીજાએ.
હા
ના જોડે બંદૂક, બરાબર?
પણ પેલા એવું કીધું તું ખબર હે?
શું કીધું તું?
પેલા બંદૂક બતાવીને એમ કીધું તું કે ચૂપચાપ રહેજો, કોઈ બોલતા ના, નકર તૈણોને ઉડાડી મેલે.
એ બધી વાત જવા દો,
તમને ઉડાડવાનું કહેતો હતો ને તમને ઉડાડવાનું કહેતો હતો.
એટલે તો અમે જતા રહ્યા હતા બોનું ગાડી, પણ એ બધી વાત જવા દો.
હા
આજ અમે ફેસલો કરવા આવ્યા છે, સમાધાન કરવાનું છે, એટલે ફોન કરીને ભોલુભાને બોલાવો.
હા
તો બોલાવું.
હા તો બોલાવવા જ પડશે કે તાણી.
હારું, હું ફોન કરું.
ફોન કરો તમે, આજ તો બોલાવો હોય.
બોલાવો
હારું.
બોલાવો.
હલો ભૂલબા, હાલ હાલમાં કુવા ઉપર આવો. હારું, હા આવી સી ભૂલબા હોય કણ આવી.
હવે મારો આખોટા કરીને હું બોલતો હતો?
કોઈ આખોટા કઈ નતો બોલતો. તો બે હાલ કરશે બા, હું આવું થોડા ઘરમાં જઈ.
હા જતા આવો.
હા હા, આવું આવું.
ઘરમાં વળી?
ભણા,
હા
આ આજીવન છે આખો દાડો આજ ઘરમાં પેહી જોઈ છે યાર.
શી ખબર મોમા,
હા બીવાય નહીં કે આપણાથી?
લાગે જ છે એવું થોડું થોડું.
મને એવું થોડું થોડું લાગ્યું એટલે પૂછવું પણ.
હા
આ મારા બેટા મારા એકલાથી તો ગોઠી નીમ નહીં, અને આ કરશનભા ધાર્યું લઈને આવી અને પેલો ભત્રીજો બંદૂક લઈને આવશે, એટલે મારે હવે સરપંચને ફોન કરવો પડશે. ઓવ હલો સરપંચ, જો છો તો મારા ઘેર આવો હાલ.
હા રેડો તાણે હું આવું.
હારું, હા
મારું ઓળખ્યું ગમું ઝઘડો તો એવું લાગે છે. આજે મને ફોન કર્યો, જવું જ પડશે મારું. ચલો.
હા, હવે મજા આવશે. સરપંચ આવી અને આ નકર આ બે ના ગોટી આપણાથી.
અલે આજીવન કઈ ના ઘરમાં બેઠા હતા યાર, સોના સોના ખાવા બેસી ગયા હતા શું તમે તો?
હા ના ના કરશનભા, એ ઘરમાં ચાર દાડાથી ઉંદેડો હેરાન કરે
ઓહો
એટલે.
ઓહો, બેહો બેહો,
ના ના કરશનભા, આપડે આ ગરમી લાગે એટલે બહાર જઈને મોચા ઢાળીએ.
બહાર ઢાળવા છે એમ?
ઓહો
બહાર લઈ રહ્યો.
બહાર લઈ લો હેડો.
બરાબર હું લાવી દીધો તમે.
આજે તમે રવા દો.
ત્યાં હું લાવું, તમે હેડો.
હા, ભણા લાઈ.
ભણા મોસો બહાર લાવી લો બધા.
લાવો.
ભત્રીજા, તો આજ તો એક કે વધારે બોલીને તો પાછા ઉડાડી જ મેળવાના છે.
હા કાકા, હા કાકા, હા
હા, બીજી વખત નહીં કહું પાછો. તું તાર કાઢે નહીં, ભડાકો કરી નાખજે.
હા.
તો તાણી પછી કાયમ કાયમ કેટલું ખંભાનું આયાનું.
આવો મૈયા આવો.